નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે. સપોર્ટ ઓથોરિટી ઓફ ગુજરાતના પ્રેરિત SGFI જિલ્લા કક્ષા આચરી અને ફેન્સિંગની સ્પર્ધા તારીખ છ ઓગસ્ટ બે હજાર ચોવીસને મંગળવારના રોજ શ્રીજી આશ્રમ શાળા ઘોઘંબા ખાતે યોજાયો, જેમાં પંચમહાલ જિલ્લાની વિવિધ શાળાઓમાંથી ખેલાડીઓએ ભાગ લીધો હતો. સાથે આચરી અને ફેન્સિંગના કોચો, ટ્રેનરો અને ખેલ સહાયકોની સારી કામગીરી દ્વારા સ્પર્ધા ખૂબ સરસ રીતે યોજાઈ, જેમાં આશ્રમ શાળામાં મેદાનની અસુવિધા હોવા છતાં પણ સરસ સ્પર્ધા નિર્વિઘ્ને પૂર્ણ કરેલ. આચરી માંગ શ્રીજી ઘોઘંબા, જો આર દેસાઈ મોરા પ્રાથમિક શાળા મોરવા હડપ, સાકલી આશ્રમ શાળા કાલોલ એમ જી એસ એમ મળી કુલ તેત્રીસ ભાઈઓ, ચોત્રીસ બહેનો, કુલ યુ ચૌદ, યુ સત્તર, યુ ઓગણીસ મળી કુલ સડસઠ ખેલાડીઓએ ભાગ લીધો હતો. જ્યારે ફેન્સિંગમાં નાલંદા વિદ્યાલય ઘોઘંબા, શ્રીજી આશ્રમ શાળા ઘોઘંબા, નાલંદા વિદ્યાલય રીંછવાણીના મળી કુલ સત્તાવીસ ભાઈઓ, વીસ બહેનો, યુ ચૌદ, યુ સત્તર, યુ ઓગણીસ કુલ સુડતાલીસ ખેલાડીઓએ ભાગ લીધો હતો. વિજેતા ખેલાડીઓ રાજ્ય કક્ષાએ રમવા જશે. વિશેષ માંગ શ્રીજી આશ્રમ શાળાના આચાર્ય શ્રી કોમળતા મીનાભાઈ સી એ તમામ વ્યવસ્થા મિત્રો તથા તમામ ખેલાડીઓને સંતોષકારક રીતે સ્પર્ધાઓ પૂર્ણ કરવા બદલ અભિનંદન પાઠવ્યા હતા અને વિશેષ વ્યક્તિઓ માંગ પંચમહાલ જિલ્લા ઇન્સ્કૂલ ટીમ મેનેજર શ્રી હિતેશભાઈ ચૌહાણ તથા સ્થાનિક સપોર્ટ રશિયા શ્રી પ્રવીણભાઈ એમ ટી ચૌહાણ, સોલંકી સાહેબ તથા બારિયા સાહેબ તથા નેહલ મેડમ પણ હાજર રહી ખેલાડીઓને પ્રોત્સાહન કર્યો હતા. તે બદલ તમામ મિત્રોને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા. અહેવાલ અતુલભાઈ સોની, પંચમહાલ.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.